હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ બ બાટે ધબધબેટી હું જાઉં છું આજમાં શિયાળ બેટ લગ્નમાં. બોલો, શિયાળ બેટ જાઉં છું લગ્નમાં અને પહેલી વખત આવી હતી, ફર્સ્ટ વિડીયો આવવાનો છે ઓલા ખરાની જેમ, તો
શિયાળ બેટ. મસ્ત મજાનો વિડીયો બનવાનો છે.
બન્યા રહેજો કન્ટિન્યુ.
તમે બધા વિડીયો બન્યા રહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો.
અને આમ જો ચોમાસાના લગ્ન શિયાળ બેટમાં હું જાઉં છું, ધબધબેટી બહ બાટી બોલાવવાનું છું હમણાં કા ડિસ્કો કરવાનો છે આજ તો પાછો, મજા છે તમને જોવાની.
બહાટી સાહેબ જાય છે બોલાવા.
ચાલો, એટલે હું છે ને ગામમાં પૂકી જાય, હું મારા પટેલ એવા જવાના છીએ. આ બોલો તો આ કુટી કુટીમાં બેહવાનું છે આપણે કાંઈ મત. ફાઇનલી છે ને મેં મોવામાં તો પગી ગયા, બહુ બાટી ધબધબાટી મોવામાં આવી ગયા, મોવા આવી ગયું છે અમારે. તો ફાઇનલી અમે છે ને મોવામાં પૂગીને નાસ્તો કરવા બેસી ગયા, કેમ કે આપણે સવારે જીમા નહોતા, તો જીમા વગર આવ્યા ને તો નાસ્તો થોડો કરી લીધો. કાંઈક ગાંઠિયા બાટિયા ફરસાણ બરસાણ લેવાનું, બહુ બાટે ધબધબાટી બોલાવી દેવાનું છે. નાસ્તો કરીને અમે તો પાછા નીકળી ગયા છીએ મોવામાં લઈ જઈએ. હવે આપણે જવાનું છે ના, તો બિના રહેજો, મજા આવશે. એ લે આપણે તો પાછા ત્યાં પૂગી જતા કે મોવા ખાડે. સવાર સવારમાં ખાડો બોલો, નવ સાડા નવ દસ વાગે એવાય ખાડામાં એકલા કસલાના ઢગલા. ઓહો, આમ તો આ કસલા એટલા બધા વેસાય જતા છે, તમને કેમ લાગે મિત્રો? બધા કોમેન્ટ કરી દેજો. અને આ કસલા વેસાય તો જતા છે તો જ તે લેતા હોય ને એટલા બધા વેસવા. એટલે હોંડી આવી ગયા, માસેલિયું આવી ગયું છે અને હવે પાછું કંઈ છે કે પાછા કસલા આવ્યા છે. ઓહો હો, શાક પણ મોવા મોવાય વેસાય દુનિયાનું. અને હુકલ ગમ લઈ હતી લે બોલો. અને ભાવ સહિત આપણે છે ને ભાઈ ઉતારશું વિડીયો હવે પાછા, કેમ કે કોમેન્ટ આવી મેં જોઈ તમારા બધાનો thank you યાર કોમેન્ટ કરવા બદલ. અને કસલા તો પણ તમે એક વખત જોવો યાર, કેટલા કસલા કે માસલિયું કેમ પણ અહીંયા કાંઈ માસલિયુંમાં ઘટે? કાંઈ ન ઘટે યાર. માસલિયું બહુ મોટી માસલિયું છે, ખારા પાણીનું કે મીઠા પાણીનું આપણને કાંઈ ખબર હોય નહીં. માસલિયું છે એ પાકું છે, ખારા પાણીનું છે લગભગ તો પાયલવાની સાથે છે, કાંઈ વાંધો નહીં. ચાલો પછી આગળ જઈએ તો જો પાપલેટ છે, પાપલેટ સમના જે કહેતા હોય, પછી હોંડિયા છે, મોટા હોંડિયા છે ફાર્મના, અથવા તમને મોજ આવે એવા હોંડિયા છે. બધા જાત જાતનું શાક છે ભાઈ મોવા ખાડાની અંદર મળે છે. સવારમાં દસ અગિયાર વાગે ખાડો ખુલ્લો હોય, પછી સાંજનો ચાર વાગ્યા પછી ખુલ્લો હોય. ભાવ સહિત આપણે વિડીયો બનાવીશું, આગળ બના રહેજો. બાંગડા છે, બહબાટી ને ધબધબાટી, કાગડા છે અને ગોવિંદરા ને સેપ્ટન બેપ્ટન બધું. ઓહો, એ વાત ન કરો એટલું શાક. મિત્રો ગાડી કેટલી હાલી તમે જોયું છે, અને જટિયા થઈ ગયા, ભીસા જેવા થઈ ગયા છે ને અમે પી છે સા. અમારી ગાડી થઈ જશે ફૂલ એમ ફૂલ ભૂખી, તો હવે આમાં થોડુંક રેડવાનું છે, ગાડીને થોડુંક ખવડાવવાનું છે ભોજન. ને અમારા મોટભાઈ છે એક આવી ગયા છે ને એક ભાઈ ઓલી ગયા છે, અને હમણાં અમે ચારે ચાર ભેગા થઈ જાવ ને હવે જવાના છે ડાયરેક્ટ અમે. અત્યારે તો પેલા પીપાવો આવશે, પેલા પીપાવો પોટ આવશે પેલા.
પાર્કિંગ અહીંયા કરી દીધું છે. આપણે આવી રીતના કંઈક પૂગી જશે ને અહીંયા તો સિસ્ટમ બોલે તો લેવી ઊભી લેવી લેવી પોસ્ટ તો ગાડીની લેન જામી ગયેલી છે. કેમ કે બધા ગયેલા છે ઓલા પણ ઓલા પણ એ જવાનું છે છે એવું લાગે છે. કાંઈ લે નાતી ને એટલે આમ જો વાળ છે ને બરડ ત્યાં નાખી દે, ખૂણા પડે ને ભાઈ, એ તો બહુ મજા આવે. લોકેશન યાર જોરદાર ધમાકેદાર. અને ઓલો બળિયો છે, બળિયો હલે એક લાલ બોટ લાગી ગયેલી છે. બોલો તો ખહરી છે એની જટીની ખહરી બોટ છે. ફાઇનલી જો આ છે ને આ ઠગ કહેવાય બોટ, બોટ આવે ને મોટી, એને ઢહડવા માટેનો બળિયો છે. આ એની કેબિન છે અને ઓલી છે એ મોટી શીપ છે. આ મોટી શીપની કેબિન છે અને આ જટી છે આ સાઈડ, એટલે નકર તો વ્યવસ્થિત મસ્ત મજાનું દેખાત, પણ હવે આમાં થોડીક વાર લાગે એમ છે, જોઈએ પછી. નહીં તો માણા કેવા એલા બે છે કોને ખબર, એનો વારો હોય કે બીજાનો વારો હોય, રામ જાણે. તો મિત્રો આવડો મસબો થઈ ગયો છે ફાઇનલી ખાલી અને હવે અમારો ભરાઈ ગયો છે. મજા આવે કે? હા.
છે ને માઇન્ડ માઇન્ડ ઉતરાણો બોલો, કેમ કે અહીંયા મોજા થોડાક વધારે લાગે છે, અહીંયા પવન લાગે ને એના કારણે મોજા વધારે છે ને. એટલા બધા તમે એક મસબામાં માણા આવ્યા, કેટલા બધા માણા આવ્યા ને એ તો આમ પાછા વૈયા થઈ અડધા તો તો ઘણા બધા આવ્યા ને એ તો ડીજે શરૂ થઈ ગયું છે. અમે આવેલા છીએ જાનમાં, તો તમને બધું જોવાને જાણવા મળી જાય. તમે પૂકી જશે ઠેઠ ના આમ જુઓ કોટન કોટન પાટી દબદબાટી, હે કાંઈ ઘટે નહીં એવું છે. પણ હવામાન થોડુંક ખરાબ છે અત્યારે વરસાદના કારણે અને પવન ને વરસાદ ને એવું છે. બાકી કપડા થોડાક બગડ્યા, વાંધો નહીં, પોગી તો ગયા આપણે. એમ કેમ નવીન જાણીને મજા આવી, ખુશ છું કેમ કે આ ગામમાં ટેમ્પો બોલો, નાલી ટેમ્પો આપણે કે કેમ લેવા છે? તો ઘણો બધો દરિયો છે વચમાં અને ટેમ્પો ને બેમ્પો બધું આપણે કે છે ધબધબાટી ને બહુ બાટી બોલે. અમે જમવા આવી જશે, બહુ બાટી ને ધબધબાટી કરતા થાળી આવી જશે આપણે. અને જમવાનું હોય ને હવે ટેમ્પા ને એવું વટે છે, એમાં ડીજે ટેમ્પામાં એવું છે, પાછો પ્રોબ્લેમ એ છે. અમે જમે જમવા બેસી જશે અને અહીંયા બાજુમાં હાવ ડીજે વાગે છે, એટલે કે તમને કદાચ ને કઈ સંભળાય કે ન સંભળાય કઈ ખબર નહીં. બાકી તો જમવાનું આવું છે શિયાળ બેટની અંદર અમને આવું જમવા મળ્યું એટલે કે મજા આવી ગઈ. અમારે હિંમત પટેલ ને લાલજીભાઈ ને ઓલા આવડા ભાઈ નામ તો ભૂલાઈ ગયું મને. બધા જમીએ છીએ ભાઈ, ચાલો જમવા બધા મિત્રો. ફાઇનલી અમે જમવા બેસી ગયા ને આ અમારા ફ્રેન્ડ છે, બોલો તો સબસ્ક્રાઈબર દેવસીભાઈ નામ છે. તમારું ગામ કયું છે?
કારામણ કારામણ કારામણ.
કેવું? તો એ ગામથી ઠેઠ આ ગામમાં આવેલા છે, મતલબમાં લગ્નમાં આવેલા છે. અને અમે જમી લઈએ હારે હારે, ઘડીક આનંદ આવે છે, મજા આવે છે. અને મારા લાલજીભાઈ છે ને મારા મોટા ભાઈ, એના પહેલેથી ફ્રેન્ડ છે એવું છે. હા આવા આવા જમી લો જમી લો.
હા પેલે હા પેલે.
તો મિત્રો અમે જમવા બેસી ગયા, લાલજીભાઈ ઓલી સાઈડ એટલે આ સાઈડ વહી આવ્યો, કેમ કે દેવસીભાઈ એના ફ્રેન્ડ છે તો એને બેને ભેગું થવું જરૂરી હતું. તો મેં કીધું અહીંયા વયો તો ઓલ પેલા મારા મોટા ભાઈ છે ને આ છે યુટ્યુબના મતલબ મારા સબસ્ક્રાઈબર, પણ આમ લાલજીભાઈના ફ્રેન્ડ છે ભાઈ એવું છે. અને અમે જમવા બધા બેસી જશે.
પંદર વીસ વર્ષ થઈ ગયા, એટલા વર્ષથી ફ્રેન્ડ છે.
અઘરું કહેવાય બોલો, પંદરથી વીસ વર્ષથી ફ્રેન્ડ છે એટલે સારું કહેવાય. તો મિત્રતા ઘણી ટકી અને આવીને આવી ટકતી રહી ભગવાન કરી. તો ચાલો હવે જમી લઈએ અમે. હા, અમારા ખાસ લગ્નમાં આવ્યા, એના ભાઈના લગ્નમાં આવ્યા, આવડાના ભાઈના લગ્નમાં આવે ને ફાઇનલી એક મસ્ત આવી ગયેલો છે તો બેસી જઈએ એમાં મસબામાં ડાયરેક્ટ ડાયરેક્ટ બોટ કેવી મસ્ત આવી જાય, જોરદાર, કઈ ઘટે નહીં એવી બોટ છે. એટલે આપણે છે ને કાયદો પડી જાય, આવતા નહીં ભેગે તરત તરત ડાયરેક્ટ ડાયરેક્ટ બેસી જાય એટલે મેળ આવે છે. બાકી જો આ જટી કેવી રીતની, આવી રીતની કંઈક જટી છે અને મોજા વધી ગયેલા હે પાછા અહીંયા તો. આ બધી બોલો મિત્રો, ફાઇનલી અમે બધા બેસી જશે ને હવે બહ બાટે ને દબદબાટી ઉપડ્યા છીએ. તો આમ કંઈક આવી રીતનું હે. પટેલ છે ને એને ફેર ચડવા મળેલ છે ને તે વશમાં બેસી જાય, કેમ કે ફેર ચડે કે એટલે ઈશાને મને હલ્લે નહીં બેસી જાય કાંઈ મત એ હલતાય નહીં દીકરા. હા હા હા, તો આમ તમે એક બહુ બાટી ને દબદબાટી ભરીને આવે છે પગડા છે આખે આખો મસ્ત હો પણ. વાહ, આ શીપ અમે અહીંયા આવ્યા ને તેવા આ શીપ નહોતી, અત્યારે આ શીપ આવી ગયેલી છે. આ તો બહુ મોટી જબરદસ્ત શીપ આવી ગઈ હો. એમાં છે ને ફોર વ્હીલર ખટરા ને બટરા ને બધું ડબ્બા ને કેન્ટર ને બધું સડાઈ જવાનું છે. એમાં ફોર નો બે બાજુ થર લાગી દીધું, ફોર વ્હીલર લેવા આવેલ છે આ બોટ. આ એ શીપ છે, આ એ શીપ છે, આ બે શીપ છે. ફાઇનલી અમે છે ને ઉગી જશે પાછા જટી, એટલે કે કાઠી હવે આપણા દેશમાં આવી ગયા એમ લાગ્યું કે ઘડીક મજા આવી. અને ઓલા પણ તમે બેકડા પર બહુ વાટા મેરા, પણ મારું બેટું બેકડું કઈ ફીટું નહીં, ક્યાં કવડું મોટું છે, બહુ અતિશય મોટું છે. મિત્રો, આપણે આ મસ્ત અમારે ઉતરી જશે હવે ભાગવાન છે. ઓલા તો બધા બહ બાર ધબધબાટે વીએ ગયા, મને એકલા મેકીને બોલો. હું તમને છે ને હવે ભાગ્ય છે અમે અહીં લઈ બોલે તો શાળબેટથી પીપાવાવ પોર્ટમાંથી વયા જાઓ. મરીન પોલીસ દેખાડી દો તમને લેવી, મરીન પોલીસ પોલીસની લેવી. આ જો મરીન પોલીસની લેવી છે, એક બે ત્રણ ત્રણ ચાર છે. જો એક બે ત્રણ ચાર ચાર એક જ ફેરખી. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. મળશે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.